સમાચારમાં આગળ વાત કરીએ જામનગરની, તો જામનગરમાં આવેલા એકમાત્ર મહાલક્ષ્મીના મંદિરે પાટોત્સવ ઉજવાયો છે. જી હા, 165 વર્ષ જૂનું છે આ મહાલક્ષ્મીનું મંદિર. વર્ષમાં બે વખત પાટોત્સવનું કરવામાં આવે છે આયોજન. જામનગરમાં મહાલક્ષ્મી ચોકમાં આવેલા મહાલક્ષ્મી મંદિરે આઠમ નિમિત્તે પાટોત્સવ તથા હવનનું આયોજન કરવામાં આવતું હોય છે. સાંજે સમૂહ ભોજનનું આયોજન, જેમાં અંદાજે 2500 જેટલા લોકો ભોજન લેશે. સવારે યોજાયેલ હવનમાં 200 જેટલા લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ આઠમના રોજ મહાલક્ષ્મી માતાજીના મંદિર મહાલક્ષ્મી માનું પાટોત્સવ નિમિત્તે હવનનું આયોજન કરવામાં આવેલું, જેમાં 150થી 200 વ્યક્તિએ ભાગ લીધો તથા અમારા સમાજની સમગ્ર સમાજમાંથી ગમે એક પરિવારને લકી ડ્રોમાં નામ આવે છે અને તે પરિવાર આ સેવાનો લાભ લઈ શકે છે. આ નિમિત્તે સાંજે સીમાડી બ્રાહ્મણ સામવેદી શાખાની વાડીમાં 2000થી 2500 માણસનું અમે પ્રસાદ રૂપે ભોજનનું આયોજન કરી છે. આ આયોજનમાં અનિલભાઈ ત્રિવેદી, દીપકભાઈ ત્રિવેદી, ગુણાભાઈ તથા હરેશભાઈ ઓઝા, દિનેશભાઈ ઓઝા તથા સમગ્ર ટીમ દ્વારા આનું સરસ રીતે આયોજન થાય છે. અને મહાલક્ષ્મીનું મંદિર જામનગર ખાતે એક જ હોવાથી સોની સમાજ, જૈન સમાજ તથા વેપારી વર્ગોનો બહોળો અમને સાથ અને સહયોગ મળે છે અને માતાજીનો અમે વર્ષમાં બે વખત હવનનું આયોજન કરવામાં આવે છે. એક આજ રોજ માતાજીનો પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે તથા નવરાત્રિની આઠમના રોજ આ હવનનું આયોજન થાય છે. અને આ મંદિર 165 વર્ષ જૂનું છે અને મૂર્તિ પણ તેની તેજ અને હજી તેજવાળી અને એની મૂર્તિ અમે રાખેલી છે. અને 2009માં પાછું મંદિરનું પુનઃ પ્રતિષ્ઠા કરેલી, પણ મૂર્તિનું રૂપ તો એને એ જ અમે રાખેલું છે.